ગરીબ પરિવારો પોતાનું ઘર બનાવવા માટે અથાગ પ્રયાસો કરતા હોય છે, ત્યારે ગરીબ અને મધ્યમ વર્ગને પોતાના સપનાનું ઘર મળી રહે તે માટે Gujarat સરકાર દ્વારા આવાસ યોજનાઓ બનાવીને લોકોને તેમના સપનાનું ઘર અપાઈ રહ્યું છે. ત્યારે કેટલાક એવા પણ લોકો હોય છે જે ગરીબ અને મધ્યમ વર્ગનો ફાયદો ઉઠાવીને આવાસ યોજનામાં ફ્લેટ ભાડે ચડાવી દેતા હોય છે, જેને કારણે ઘણીવાર ભાડુઆત દ્વારા સોસાયટીમાં ન્યુસન્સ ફેલાવવામાં પણ આવતું હોય છે. rajkot ખાતે કાલાવાડ રોડ પાસે આવેલા રૂડા આવાસ યોજના ક્વાર્ટરમાં સ્પામાં કામ કરતી યુવતી અને એક કિન્નર દ્વારા ભાડે રૂમ રાખીને રૂમમાં વિદેશી દારૂની પાર્ટી કરીને ન્યુસન્સ ફેલાવતા ફ્લેટ ધારકો સમગ્ર ઘટનાનો વીડિયો બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ કરી રહ્યા છે. મહત્વની બાબત એ છે કે એક બાજુ સરકાર બધી ચકાસણી કરીને આવાસ યોજનાના ફ્લેટ ગરીબ લોકોને આપતી હોય છે, સાથે જ આવાસ યોજનાના ફ્લેટ ભાડે ન આપી શકાય તેવી બાહેધરી પણ લેતા હોય છે, જેમાં પણ સાચે જ જરૂરિયાતવાળા લોકોને ફ્લેટ નથી મળી રહ્યા. ત્યારે આવા લોકોને ફ્લેટ મળતા આવા લાલચી ફ્લેટ માલિકો ફ્લેટ ભાડે ચડાવીને ભાડું ખાતા હોય છે. rajkot તંત્ર કેમ આવાસ યોજનાના ફ્લેટમાં ચેકિંગ નથી કરી રહ્યું તે અનેક સવાલો અહીંના રહીશો કરી રહ્યા છે.